હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. આજે ભાઈ હું, મારી મમ્મી, તક્ષ અને પપ્પા, અમે ભાઈ બધા જઈ રહ્યા છીએ અત્યારે Veer mangda vara એક તીર્થધામ છે ત્યાં જઈ રહ્યા છે. અને હજી અમે આગળથી પિકઅપ કરવાના છે શિલ્પાને, અશોકને, મનસુખ મામાને, મંજુભાઈને. તો અમે બધા અમે જઈએ છીએ, સાથે માહી પણ છે અને ભાઈ ટોમીને પણ સાથે લઈ જવાના છીએ. તો બધી પહેલાં તો એક્સપ્રેશન આપણે જોઈ લઈએ કે કેટલા એક્સાઇટેડ છે. કેટલા એક્સાઇટેડ છો તમે?
બહુ મસ્ત.
બહુ મસ્ત. પપ્પા તમે? ટનાટન. ભાઈ તું શું છે?
હું તો વાટ જોયો કયા રિક્ષા વાળો આવે ને કયા અમે જઈએ.
અને Tommy તું શું કે?
તો મેં તો સુઈ ગયો.
એ તો સુઈ ગયો. તો ચાલો હમણાં થોડીક વારમાં ભાઈ રિક્ષા આવશે ને આપણે નીકળીએ. એ આપણે અહીંયા ખુરશી મૂકી દઈએ એટલે Tommy આરામથી બેસી શકે. બાકી અહીંના છે ને ગરમ બહુ થઈ ગયા છે, એના લીધે પછી ટોમીને મજા નહીં આવે.
ત્યાં રહી જા.
ત્યાં આગળ જ રહી ગયો મમ્મી. ચાલો ભાઈ ટોમીને અહીં રાખી દીધો. તું ક્યાં બેહવાનું એટલે?
અહીંયા.
હા, હું અહીંયા જ બેસી પાછળ જ. Tommy, એ Tommy, Tommy, Tommy. અમે તો બધા જઈએ છીએ. હવે શિલ્પાને ને એ લોકોને લેવાના છે, હવે બાજુના ઘરમાં જ રહીએ. તો અમે ચાલો શિલ્પાને એ લોકોને લઈ લઈએ. ચાલો ભાઈ અહીંયા બધા આવી ગયા છે, તો હવે અમે નીકળીએ છીએ. એમાંથી મનસુખ મામા પણ બેસવાના છે. ચાલો એ પણ બેસી જાય છે. Okay, so let's go.
એને ન આવડે ગેસ.
તો ગાઈસ અમે અત્યારે પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો આખો ગેટ છે, આ રીતનું આખું અહીંયા સ્ટાર્ટિંગમાં આપણે નજારો જોવા મળે. Tommy મારી સાથે છે. ચાલો હવે આપણે અંદર જઈએ. ચાલ Tommy, હાલ આગળ જા. ચલો ભાઈ આ બધા અત્યારે અહીંયા છે. શું કરે માહિર તું? હા તું લે, હાલ હાલ, વાંધો નહીં, તું લઈ લાલ. ચાલો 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 ભાઈ, જોઈએ હવે આપણે અહીંયા અંદર કેવો કેવો નજારો જોવા મળે છે. શું કરે એલા? હાલે પકડજે બસ. હાલ વોશરૂમ કરવા માટે કોઈને જવું હોય તો બૂટ ચપ્પલ ભાઈ અહીંયા ઉતરવાના છે. ચાલો આપણે આપણે જે શૂઝ છે અહીંયા ઉતાર લઈએ.
તો આ વડલે મેરો તો કા તો અહીંયા બધું યુદ્ધ યુદ્ધ
હાલે પકડી લે એને,
કોણી લીધું કા.
પકડ પકડ, હું ઓલી સાઈડથી આવું. હા પાણી પીવું હોય તો વાં છે હો.
આ સાઈડ આવી જાય ને, આમ અહીંથી આમ આવી ગયા. આ જગ્યા છે ભાઈ, જય Veer માંગડાવાળા. ચલો આરામથી ઉતરજો. બધા છે બહાર ને આપણે અહીંયા આવી ગયા ને આખું ત્યાં રસ્તો જાય છે આખો.
Tommy.
સફા ને એવું બધી રાખ્યું છે. મિત્રો, ઘણા બધી વડલાઓ અહીં જોવા મળે છે.
આ બાર ગામ થયા નિવત કરવા. આ ગુજરાત સાઈડના બહુ આવે બધું.
ગુજરાત સાઈડના.
હા,
આપણે ગુજરાતમાં જ બધાને ખબર છે ને, બાકી આપણે ગુજરાતની બહાર કોઈને ખબર જ નથી.
એમાં રવિવારે વાં આમોદ છે, અહીંયા બકરાની બલિયું સરતી હોય, આમ ગાડીઓ રોકાઈ રોકાઈને જમાડે.
હા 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 હા.
હા, એ નદીને હેઠે માતાજી મેલડીમાં છે.
હા, એ ઘણી માનતા એવી ચડે નહીં, આખો આખો દિવસ જમાડવાનું એ ટાઈપનું હોય આખું. બાકી આમાં કોઈ જાતની પ્રસાદી ચાલતી હોય કે ડેલી પ્રમાણે માણસો આવતા હોય, યાત્રાળુઓ હોય, એના માટે
આ પોતપોતાની રીતે કરે. હા,
પોતપોતાની રીતે આ લઈ આવે કા? બરાબર.
ત્યાં રસોડું ઘર છે, અહીંયા તમારી માનતા હોય એટલે તમે અહીંયા નિવત ચડાવી શકો.
હા, રસોઈ ઘર છે કા સામે?
વખત દર્શન કર્યું, આવ્યો દુનિયા ફેરી, પણ બાપાના દર્શન પહેલી વખત આવ્યો છું.
હા
એટલે આપણા ફેમિલી સાથે આવું, બાકી હું પેસેન્જર હોય તો ભેગો ન જાઉં. હા.
તમે જાઓ એવું ભયું ક્યાં ગયું? હું મારો ફોટો
મિત્રો, મંદિરની પાસે જ અહીંયા હિરણ નદી છે, એટલે હિરણ નદી. અને આજથી કંઈક 600, 700 કે 800 વર્ષની વાત સંભળાઈએ, એ સમયે Veer માંગણાવાળા અહીંયા શહીદ થઈ ગયા હતા ભાઈ, ગાયોની રક્ષા કરતા કરતા આ જગ્યાએ. અને પછી કંઈક અહીંયા એક વડલો હતો, અને અત્યારે એ વડલો કયો છે એ મને ખ્યાલ નથી પડતો, છે કે નથી એ પણ ખબર નથી, પણ એ વડલો હતો અને વડલાની ઉપર એ છે ને પછી ભૂત બનીને રહેતા હતા, એવી કંઈક વાતો અહીંયા સાંભળવામાં આવે છે. તો આ જે જગ્યાનો ઇતિહાસ છે, ત્યારથી Veer માંગણાવાળાની અત્યારે અહીંયા પૂજા કરવામાં આવે છે.
ભયું ત્યાં ક્યાં જાતો નહીં
નારિયેલો પણ બધી અહીંયા ફોડતા હોય અને અહીંયા બધા નારિયેલો નાખવામાં આવે છે. એ નદીમાં કચરો બહુ નાખી દીધો છે, એ એક ખોટી વસ્તુ છે અહીં. બાકી આપણે જોઈએ તો નદીનું પાણી છે અને હિરણ નદી ભાઈ સૌરાષ્ટ્રની શાન કહેવાય છે આપણે Somnath ની અંદર. તું એકલો શું કરે? એકલો શું કરે છે? ક્યાં આવી ગયો? આમથી એકલો આવી ગયો? પણ એમથી હું એકલો આવી ગયો તું? એટલે ક્યાં ભાઈ ગયો? ક્યાં ભાઈ ગયો? ક્યાં ભાઈ ગયો? હે, હાલ હાલ મેં બધી યાર. જો વાંદરા આવી ગયા, વાંદરા આવી ગયા. વાંદરાનો બહુ ત્રાસ છે, ધ્યાન રાખજો. હા, જો દે
એ આમ સેટો રે.
છેટો રે બેટા, હાલ એ જોઈ.
ખાવા હાટું થાય, તમે એને ખાવાનું દો ને.
હા, ખાવા માટે જ હોય, ખાવા માટે જ કરે એવું. જો ભાઈ ઓલી સાઈડ જાય.
ધ્યાન રાખજો બાપા.
એટલા બધી વાંદરા હતા, ખબર હોત તો Tommy ને લાવે જ નહીં ભાઈ. Tommy ઉપર છે ને હુમલો કરવાના હતા બધા. આ ટોટલી જેટલા વાંદરા દેખાય છે ને જોઈ લ્યો, બધા Tommy ઉપર છે ને હુમલો કરવાના હતા.
નહીં નહીં, ભીખી નાખે.
આમ રે, આમ રે, આમ રે, ત્યાં પાસે જામાં, પાસે જામાં. તો અહીંયા બધા એટલા બધી બેઠા છે. પણ Tommy ને લઈ ગયા છે ભાઈ, જે રિક્ષાવાળા ભાઈ તમારી સાથે એ અને તક્ષ બંને Tommy ને બહાર લઈ ગયા છે. બાકી તો અમે બધી અહીંયા જ છીએ અત્યારે.
હા, એ હું આડી આવી ગઈ ને, હું આડી આવી ગઈ ને તો એક અહીંયા આવ્યું ને એક અહીંયા આવ્યું ને આમ કરીને જોઈ કા.
એ આપણે ટાટા કેવા તમે બાકી હાવ ટાટા કરી દે હે. જો કેવા બાંધે છે.
જો આ વડલામાં છે ને Veer માંગણા વાળો સમાઈ ગયા છે આ વડલામાં. આ વડલો ઈ છે. હા,
એમ તો વડલા એ ઘણા બધી છે, કઈ નક્કી નથી કયો વડલો હોય. જો બધાયમાં વડલા છે.
આ માજી કે.
હા, આ મેઇન વડલો છે.
આ મેન વડલો, આ સુકાઈ ગયો સોરિયો ઝાડુ.
હા,
સોરિયો બોર ન્યા મેન વડલો આ અમારે.
બરાબર. તો આ વડલાનું હતું કા આખું? બરાબર. તો જો મિત્રો, આ વડલો હતો જેમાં Veer માંગણાવાળા મતલબ સમાઈ ગયા હતા અને ભૂત બનીને રહેતા હતા ભાઈ. તો આ એ વડલો છે. હા, અહીંયા સુકાયેલો છે આખો વડલો આ. હા હા.
આ વડલો જે જૂનો છે એ આખું એનું થડ બધું આખું સુકાઈ ગયું છે. જો અહીંથી આખું સુકાઈ ગયું અને હવે અહીંથી પછી નવી રીતના આખો પાછો વડલો બનેલો છે. તો ભાઈ જો યાર, જય Veer mangda vara. જો અહીંયા માહિરને જો કેવો પગે લાગે છે, દર્શન કરે છે. હા, હું દર્શન કરી લઉં. હાલો દર્શન કરી લઉં હું એ બસ. ઢીલું કરવાનું છે કરજો. ઢીલું થઈ ગયું ને મને. હા હો ભાઈ, અહીંથી થોડાક અમે બહાર જઈએ ને તો અહીંયા જો પદ્માવતીની જગ્યા છે, ત્યાં જઈએ. હાલો ચાલ ટોમ ટોમ Tommy Tommy, ત્યાં કંઈ નથી. અહીંયા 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 અંદર જા. હાલ હાલ, બસ ધીરે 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 ધીરે, મને તો ચાલવા દે ભાઈ. હે ભાઈ, પદ્માવતીની જગ્યા બધીમાં નારિયેળી બહુ છે. જો આ બધું આખું નારિયેલ છે ને. હા જો નારિયેલ. અહીંયા અમારે જ્યાં શૂઝ છે એ ઉતાર નાખવાના છે અને અહીંયા પદ્માવતીનું મંદિર છે. ચાલો જઈને દર્શન કરી લઈએ. ચાલ Tommy. અહીંયા પદ્માવતી માતાનું મંદિર છે.
બૂટ નો કઢાય, તારે હાલે બાળકોને. એ બૂટ નથી કાઢવા ના પાડે ને તને.
ને તારે પણ બૂટ આ ઓલી સાઈડ નીકળ ને પણ દીકુ. હા નીકળ દે હાલ ન્યા.
પગે લાગી લે.
બંને ઊભી પગે લાગી, પગે લાગી.
ગળે બાપા.
પદ્માવતી માં.
પાર્વતીમાં.
હા, પદ્માવતી માં.
તો
હા
આ ફૂલા
હા, પગે લાગી લીધું, પગે લાગી લીધું.
આ મોજા આ બૂટ કાઢા.
બૂટ નથી કાઢવા, ભલો અહીંયા બધે અહીંયા.
તો મિત્રો અમે દર્શન કરી લીધા છે પદ્માવતીજીના અને આ કંઈક અલગ અહેસાસ હોય છે. તમે ઐતિહાસિક જગ્યાઓની જ્યારે મુલાકાત લો ને ભાઈ, એક અલગ અહેસાસ. કેમ કે અત્યારે તો ભલે ત્યાં આપણે ખંડર જોવા મળતું હોય અથવા તો ખાંભીઓ જોવા મળતી હોય અથવા તો મંદિર જોવા મળતું હોય, પણ એની પાછળનો જે ઇતિહાસ છે ને એ જ્યારે જાણીને તમે અહીંયા આવશો ને ભાઈ, તમને એક અલગ ફિલિંગ આવશે, એક અલગ જ ટાઈપની. એકવાર જરૂર ટ્રાય કરજો ભાઈ. જ્યારે પણ કોઈ પણ ઐતિહાસિક જગ્યામાં જાઓ ને તો એની પૂરી સ્ટોરી જાણી લેજો, જેથી તમને છે ને બહુ મજા આવશે આ વસ્તુમાં. તો હવે કઈ બાજુ જવાનું છે મમ્મી?
પપ્પા ભેગો
Somnath.
Somnath.
હા,
ચાલો ભાઈ, હવે Somnath જઈએ આપણે. Tommy, તું આમ હાલ. ટોમીને હાચવવાને આમ થોડોક ભારી થઈ જાય અહીંયા છે ને, વાંદરાને લીધે ભારી થઈ ગયું તું. ને આ જો કૂતરા બૂતરા હશે ને ભાઈ, તો એના લીધે થોડુંક ભારી થઈ ગયા ભાઈ.
જાય તો અમને તૂટી પડે તે.
હા સમજો કરજો
ત્યારે પરથી ઘરે ગયો ને મારે બે પગ હસારા લપાઈને બેસી જ ગયો જાય.
કે કઈ નાખો નહીં તો
એ વાંદરા પહેલી વખત જોયા નહીં ને, એકદમ ડરી ગયો. કાળા કાળા મોઢા ને આ છે કોણ એને કે આમ વેસ્ટ ઇન્ડિઝ કોણ આવી ગયા?
હા, બી ગયો. હવે તો દાંત કાઢી કાઢી પડે. એક તો બીકી લાગે મને તો રાડી નાખું એ લાલા લાલા ધોઈ દઉં. આ વાંદરા વીખી નાખશે આને મેં કીધું.
એમ નહીં અજાણ્યા લાગે આ કુતરા તો.
લાગે. શિલ્પા તો ઓલો પર્સ લઈને
તે હું તો પાછા આમ પર્સ જ મારું રે.
પર્સ માર કે તું પર્સ મારમાં તને આગળ વીખી નાખશે, વાંદરો છે ઈ. મેં કીધું એ કઈ કૂતરો નથી.
હાલો હાલો હાલો, ઉપર ચડીએ. તો ચાલો ભાઈ, હવે આપણે જવાના છીએ Somnath. પેલા ટોમીને અંદર રાખી દઈએ. અરે એને હરખો રાખ લાગશે એને, બરાબર તેમાં રાખવે. આ બધામાં આખું તપી ગયું હો.
ના ના ભેગા
ટોમીને ફાવે તો ઠીક, હવે ફવાડવું જ પડશે, બીજો કોઈ ઓપ્શન છે નહીં ભાઈ. આ ન્યા શું છે? અહીં ના બેસાય, અહીં ના બેસાય. તો ભાઈ બધા બેસી ગયા છીએ. ચલો આપણે આ ધામની મુલાકાત લઈ લીધી છે. જય Veer માંગડાવાળા આશ્રમ ઉમરીમાં આવેલું છે મિત્રો આ. ચાલો હવે આપણે જઈ રહ્યા છીએ Somnath.
ચલો ચલો ચલો.
ચાલો
હા,
ઉભા રહ્યો, ઉભા રહ્યો. તો અહીંયા ભાઈ અમે આવી તો ગયા. શું લેવાનું છે?
જોઈએ ખાલી.
શંખ ને બધી.
હા, જોઈએ તો ખરા. શું છે? કોને તારે કઈ નથી લેવું હો.
ભાઈ તડકો તો બહુ છે અહીંયા. ના ત્રિવેણીનો આખું લુક છે અહીંનો.
હા, 100 રૂપિયાનું એવું.
આ ટોમીને હરખો છે ત્યાં જવાનો. હાલ જોઈએ, હાલ તાર જવું હોય તો હાલ, હાલ આવવું હોય તો.
વાહ,
હું
વાહ, મોટરસાયકલ પડી કે
હાલો હોડીમાં બેહી, હાલો હોડીમાં બેહી.
હું
વાહ, મોટરસાયકલ પડી છે.
હા, મોટરસાયકલ છે ત્યાં, રસ્તો છે જો ને, લોકો જાય છે હાલીને હાલીને, હાલે જ ને બધીમાં.
એ આ તો જો
અને આ જો આ ઉડે જ કેટલા, જોવું કેટલા ને કેટલા ઉડે છે. આમાં માછલીયું છે ને પકડવા આવે, આ બધા માછલીયું પકડવા આવે છે.
આવું આવું
અહીંથી આપણે ખવડાવીએ માછલીઓને, પણ એ ઉપર આવે એટલે ઓલા પકડીને લઈ જાય.
મીડો વહી જાય નહીં.
એ ભૈયો જાય.
એ ચપ્પલ તો ઉતાર લે.
ચપ્પલ ઉતાર.
Tommy ટોમીને લાગે એટલું બધું પાણી આપી દીધું મને આજે.
પાણી પી લે Tommy.
ટોમીને લાગે મને એટલું બધું પાણી આપી દીધું પીવા માટે. તો રિક્ષામાં પીધું ને અહીંયા કેટલું ને કેટલું પી ગયો છે, એટલે નહીં પી.
વયો જાહે.
માહિર, એ માહિર, ઓ ભાઈ માહિર શું કરે?
માહિર નાઈ નાઈ કરતા હે. નહીં
મમ્મી ગુજરાતીમાં છે બ્લોગ આપણો.
ના એ માહિર તો ના.
ગયો મમ્મીનું. આ Tommy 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 અહીંથી નીકળવાનું કરે છે, ત્યાં જ જાવ. એટલે ફોટા પાડવા છે. જો કેમ જાય ભાઈ ઉડી. Tommy પાસે ફોટો પડાવે મમ્મી. ચાલો આવી ગયો ભાઈ ફોટો. હા Tommy કે ઓહો આ એટલો બધી પ્રેમ.
એમાં તો આમ કો છે. કાકો હાલ તો પેલા બધી ફોટા પાડ લઈએ કઈ આપણા ફેમિલી. હાલો
આ મમ્મી હું કારો થઈ ગયો આજ.
હું અહીંયા કારી થઈ ગઈ, શું કરશું? હું અહીંયા કારી થઈ ગઈ. આજનો દી ફરી લઈએ ને બધા કારા ધોરા કે થવાના જ છીએ.
આજે ફરી લે ભાઈ, આપણે જોઈએ હવે.
હા કારા ધોરા થવાના જ છીએ.
એક દી હાલે કા ગમે, પછી 2-3 દિવસ સુધી ઘરમાં પડ્યા રહો ને પાછા હતા એવા થઈ જાવ.
હાલશે હતા એવા થઈ જાવ.
ચાલો ભાઈ.
ફરવા આવીએ તો મોજ માની લેવાય, સમજી ગયો?
હા
તો બસ તડકો તો લાગવાનો જ છે, પણ ફરીએ તો કેવી મજા આવે.
હા એ વાત છે હો ભાઈ.
તો પછી
જય Somnath,
મમ્મી ઓમ કરે આમાં.
આહા માહિર, ઓ ભાઈ માહિર તો જો.
જય Somnath,
આહા માહિર તારું મોઢું તો જો. માહિર તારું મોઢું તો જો લાગે.
જય Somnath.
હે માહિર, માહિર મોઢું તો જો લાગે તમારે તારું.
હા કઈ વાંધો નહીં, નો લેતી.
હો હો.
Somnath ભગવાન પગે લાગી સમર્પણ આપી ચરણ પર. જય Somnath.
એ વળી.
उनकी कामना समर्पयामि। जय Somnath. भगवान आपकी यात्रा सफल करे। जय Somnath. आपकी मनोकामना पूरी करे। जय Somnath. आपका घर में अन्न का भंडार भरे। जय Somnath, જય Somnath.
જય Somnath બાપુ. બધાએ કરેલું છે તો ભાઈ અમે જમવા માટે લાવ્યા છીએ બિરયાની બટેટાની. બધી આ રીતના બેઠા છે અત્યારે. માહિર શું કરે તું? પથ્થર મૂકી દે, મૂકી દે, મૂકી દે ઈ. બસ હવે હાથ કોણ ધોહે? હાથ કોણ ધોહે? તું ધોઈ ને? મમ્મી ધોયે હાથ. તો મમ્મીને કે હાથ ધોઈ. જા જા મમ્મીને કે હાથ ધોઈ. અરે મમ્મીને કે હાલે હાલે હાલે, બાકી હમણાં સબકો આપીશું.
ખાવની બાપા ઘણી લઈ આવે.
હાલે અને હાથ ધોઈ દે.
ધોઈ દે, ધોઈ દે.
હતા તે હાથ બગાડ્યા.
હા.
ધોયા તા તોય.
અને હવે આપણે પથ્થર બથ્થર કઈ અડવાના નથી, સમજો? હા, વેરી ગુડ. તો આ મીંડ મસ્ત મસ્ત. વારે વાહ, હવે જમવા માંડ્યો હમણાં. આ છે મારી બિરયાની. ચલો, આ હું ખાઈ લઉં. હાથ ધોવરાવે ને, હલાવી જા નીકળ.
ગોઠી નહીં નથી પડતો, વયો જા નકા રોડ માથે કાઢી મૂકી.
ઉપર તારી ઉપર ઉપર. મારું ને હમણાં, મારું ને,
બરાબર છે, મારીને માર, હું કહું ને તને માર.
એ તું મારાજી ને લડાઈ.
મારું ને તને.
હા, બે જા જા.
બે જસાનો મુનો, બે જસાનો મુનો.
આ ખાવું, આ બેસી જાય.
હા,
બટાટું જ ખવડાવું છું હજી તો જીરીક નાખ્યું. આજે નાનું હતું, એક બટાટું ખાઈ લે પછી ખવડાવું.
અરે જમી લે.
તકુ તારા વાલા ની.
જમવાનું તો બધીનું થઈ ગયું છે. તો અમે તો ભાઈ અહીંયા Somnath સુધી આવી ગયા છીએ, પણ હવે જો મંદિર તો સામે દેખાઈએ, પણ અમે છે ને ના ટોમીને લઈ જઈ શકીએ કે ના મોબાઈલ લઈ જઈ શકીએ. હા, વગાડ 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 વગાડ.
થઈ જશે. જો જો, વગાડો તો ભાઈ તમે આ વગાડો તો.
નહીં વગડે તારાથી.
એ ભાઈ, વગાડો તો.
લાઈવ લાઈવ તો મને ટ્રાય કરવા દે તો. લાવ, હાલે પકડ દો.
સુરસુરિયો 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 સુરસુરિયો.
હવે ઈ આને દે, આ ભાઈને દે, આ ભાઈને દે, આ ભાઈને કોણ તો ભાઈ આ
વગાડો તો પેલા.
200 આપી દો.
જોયું
વાહ ભાઈ વાહ.
જોયું.
હા, એને ટ્રીકની જરૂર છે. તો ભાઈ અમે અત્યારે આવી ગયા છીએ ચોપાટીએ. અહીંયા છે હનુમાનજીની મૂર્તિ, જ્યાં બધા અત્યારે ફોટો પાડવા માટે ઊભા છે. પણ ભાઈ મેં અહીંયા આવીને જોયું કે મારા કરતાં વધારે ફેન ફોલોઈંગ તો ટોમીની છે. જે જે હોય બધા ટોમીને મળે છે, Tommy હેન્ડશેક કરે છે અને ટોમીને જ જોયા કરે છે. આપણી ઉપર તો નજર જ નથી પડતી. Tommy અહીંયાનો સેલિબ્રિટી લાગે ભાઈ. જો આ ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ. આ માથામાં શું આની ટોપી તો જો પહેરી, આ ટોપી આમ હોય, ફોટા પાડે.
હનુમાન બાપા, આમ જો, હા, જય હનુમાન બાપા કે.
એ જો ટોમીનું રિએક્શન જો ભાઈ, ટોમીનું રિએક્શન. પહેલી વાર ઊંટ જોઈ છે ને, એનું રિએક્શન જો. Tommy ઊંટ સાથે હવે ફોટોગ્રાફી ચાલુ થઈ ગઈ છે. હનુમાન બાપાને મૂક્યા હમણાં અને હવે ઊંટને લીધો છે ફોટોમાં.
હલે Tommy.
એ શું છે? ઊંટ છે, હવે કઈ નથી બાંધતા કોઈ. આ ઊંટનું નામ છે ઉજાક.
જાકો.
ઉજાક નામ છે.
તો ભાઈ હવે ફોટોગ્રાફી તો અહીંયા થોડીક થઈ ગઈ.
જા ઉઠવે તો જો ટોપી પહેરી છે.
હા, ઊંટે ટોપી કેવી પડી ગયો, ટોપી કેવી પહેરી ઊંટે? એ શું છે, ચૂપ થઈ ગયા? તારી અવાજો સાંભળી સાંભળી નહીં બીજા કૂતરા આવી જાય, ખબર છે પછી.
આ મામાનું મામાનું દાંત કાઢ, તો દાંત કાઢે.
હવે ભાઈ તડકો બહુ જ છે, તમે જોઈ શકો ચહેરાની હાલત એટલી ખરાબ થઈ ગઈ છે ભાઈ. એ મમ્મી આ રેતી છે ને એ ધગે છે બહુ, જો એ ટોમીને છે ને આખું ઓલું થઈ જાય. કૂતરામાં બેસવું 100 રૂપિયા. પેલો ભાઈ કે ઘોડામાં બેસું કહું કૂતરામાં બેસું.
એક બચો છે ને કાં છે.
આવી આવી જાઓ.
હાલ હાલ એ હાલ બેહાડ.
કોણ બેસે, કોણ બેસે? તું તું અને માહિર્યો. આ બે બે.
બાબા તમે બેહી જાઓ ઘોડા તો એકલા ને
ચાલો ભાઈ આ બે તો બે.
હા, એક આ નાનો
બે
હવે આ જોઈએ હમણાં ટોમીનું રિએક્શન છે ને અલગ હશે આખું.
એકલા ને
ચડાવી દે, ચડી જા, ચડાય ને, ચડાઈ જાય ને લા. હા
જોગું બેહો કોણ છે
હા, હું પાડ લઈશ.
થોડી હવાનું તો એને ભેગો
પણ જો આ એ આનાથી એ ચડાતું ને.
એ બેહાડ ને બાબા
હા ચડી ગયો, હાલો.
જા મામા ભેગો બે.
એલા ઉભો રે, જા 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 માહિર,
મામા કઈ નહીં ના બે
જાને. બેસી જા, બેસી જા.
મામાને પકડી
આવે.
હા બેસી જા, બેસી જા,
કાકો હાલે પકડી લે આને. એ ભાગે નહીં હો.
ચાકુ લઈ લે ને.
બેસી જા, બેસી જા, બેસી જા.
એલા
જો ટોમુ,
વિડિયો ઉતાર.
આ પકડી લે, પકડી લે.
આ ધીમે.
હાલ હાલ, જો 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 જો. હા હા હા,
કોઈ દી બેઠો ન હોય ને બેહાડાવી.
હા, મારા છોકરા છે બે, એક નાના નાના.
કઈ ન થાય.
કઈ ના વાંધો આવે.
એ ટોમો બેઠો હાવ જો તો. ટોકો ટોકો દોય.
Tommy ને જાવું, Tommy ને.
અરે કયો થઈ
એને લઈ જવા મને કે ક્યાં લઈ એને ક્યાં લઈ જાય? એને લઈ જવા.
એને બે હું નથી લઈ જાવ કે.
મારે ટોમો તો
પાણી પી ના ના, પાણી પી.
ના પીવા દેવાય ખારું છે.
એ આ ખારું પાણી છે, એને પછી વધારે તરસ લાગશે હો.
ટોમો ભાઈ ગયો, ટોમો ભાઈ.
હા જો, આ જો, આ રીતની મસ્તીઓ હાલે છે, કઈ સમજાણું નહીં હું બોલે ઈ. અને અહીંયા Tommy ને તો ભાઈ મમ્મીએ સાફ કરી નાખ્યો એકદમ, કેમ કે હમણાં છે નીચે બેસી ગયો હતો તો એને લીધે આખો ભરાઈ ગયો હતો ભાઈ, ગારાવાળો કિચડવાળો થઈ ગયો. અત્યારે જો હવે હા એને બેહી જાય, એના કરતા પાણીમાં જ રાખો ઘડીક વાર.
બેહી જાય.
આ વાત તો ફૂલ મસ્તી કરી જ લેવા જોઈએ એને. ગારાવાળો થયો ને આ તેલા તારો આખો ગારાવાળો જ થયો ને,
ઓછો લાવતો નહીં ને. હા, ગારાવાળો થયો આખો ગંધારો. જા પાણીમાં નાઈશ હવે.
એને મજા આવી ગઈ જો. હા Tommy મજા આવી ગઈ.
Tommy ને ભારી મજા આવી ગઈ ભાઈ. આમ રે મને સાઈડમાં. ઓય Tommy, એ બેહી જાય નહીં હો. હે ભાઈ, એને મજા આવી ગઈ હો ભાઈ. ઓય Tommy. હા,
Tommy Tommy કેમ મજા છે ને?
એ હવે રેવા દે, વધારે રેવા દે. ઓય, આ વિરામ જાય ને આખો જતો રહે એમાં પટો નીકળી જાય ને એ જતો રહે, એને વધારે લેવા દે.
Tommy Tommy મજા ને? Tommy
લાવે મને આપી દે, વધારે છેટો લઈ જાઓ.
Tommy Tommy કેમ મજા આવે ને Tommy? નદીમાં નાહવાની, દરિયામાં નાહવાની મજા આવે ને Tommy? Tommy કેમ મજા આવે છે Tommy? Tommy પાણી આવ્યું જો, જો પાણી આવ્યું. ઠેકડા મારે, ઠેકડા મારે, ઠેકડા મારે.
હા, ઠેકડા કેવો મારે એમાં બલાંગુ મારીને.
રિક્ષા તો ફૂંકાઈ જાઉં આપણે. એ તો ફૂંકાઈ જાઉં રિક્ષામાં પવનમાં. અરે આમ જાઉં તો ફૂંકાઈ જાઉં. રિક્ષામાં ફૂંકાઈ જાઉં. એ તું બેહીમાં.
આ તો આખો દેખો.
ઈ બેહી ગયો.
બુદ્ધિ વિનાનો હાલ.
<laughs>
નહીં, હવે રેવા દે વધારે એટલે.
હવે એટલે સુધી જાઉં. ના ના ના, એને હલાતું એટલે ઠેકડા મારે. એ આવ્યો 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 આવ્યો.
ભાઈ તો હવે અમે રિક્ષામાં બેસી ગયા છીએ ભાઈ, ઘર બાજુ જઈએ છીએ અને અમારી ટ્રીપ એકદમ અસમ રહી, થાકી પાકીના લોટ થઈ ગયા છીએ. Tommy તો જો એકદમ બિચારો અહીંયા સુઈ ગયો ભાઈ.
અભી તો પાર્ટી શુરુ હુઈ હે.
મેરે કો અભી ખતમ કરની હે. હેલો ભાઈ, હવે અમે આવી ગયા છીએ ઘરે. તો દોસ્તો, ઘરથી Vlog ચાલુ થયો તો ઘરમાં આવીને Vlog પૂરો થાય છે. તો આજનો Vlog રહે છે આપણો અહીં સુધી. તમને વિડીયો પસંદ આવ્યો તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દો. મળીએ આપણે જલ્દીથી નવા બ્લોગમાં, ત્યાં સુધીમાં બાય બાય.